નસવાડી ની નથી આ નારંગી ગેંગના ધારાસભ્યો આ નારંગી ગેંગના સંસદ સભ્યો આપણા આદિવાસી વિસ્તારની જમીન શોધી શોધીને એને કઈ રીતે લૂટી લેવાય

બે હાજર સતાવીસ માં ધારાસભ્ય માં મત માંગો આવવાનો છે કે નથી આવવાનો જો તારે મત માંગવા હોય તો અમારી તારે આવવું પડશે નહી તારું અમારે કોઈ કામ નથી

આદિવાસી સમાજની સંસ્કૃતિ પર કોઈ હુમલો કરશે એ હમલા ને ચાલુ નથી અને જય જોહ જયભાઈ ચાર 4000 કરોડ નો જે હાઈડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિના આમંત્રણને માન આપીને તમામ કોંગ્રેસના આગેવાનો દ્વારા અમે જનજાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો આવનારા દિવસમાં કોઈ પણ સર્વેનો કાર્યક્રમ થશે અમે સંઘર્ષ સમિતિની સાથે રહીશું અને આનો ઘોર વિરોધ કરીશું અમે જીવ આપશું પરંતુ એક પણ ઈ જમીન આપવાના નથી આગળની રણનીતિ શું આગળ અમારી ટીમ બનાવીને જેટલા પણ ગામોમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવવાનો છે તે ગામોમાં અમે યાત્રા કરીશું તે ગામોના લોકોને મળીશું તે ગામોના લોકોને જાગતા કરીશું અને સરકારના વિરોધમાં આંદોલન જલત કરીશું કેટલાનો પ્રોજેક્ટ છે કેટલા ગામો ઉજળે છે 4000 કરોડનો પ્રોજેક્ટ છે 18 જેટલા ગામો વિસ્થાપિત થાય છે અને એની સાથેના ગામો પણ વિસ્થાપન થાય એવું છે અને લગભગ પચીસ હજાર જેટલા લોકોની રોજીરોટી જમીન સાથે મૂળમાંથી મૂળ ઉખડી જાય એવું છે